અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક મોડી રાત્રે મહાકાય અજગર દેખાઈ આવતા ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ તળાજા શહેરમાં પણ અજગર આવી ચડતા હોવાના અસંખ્ય બનાવો બની રહ્યા છે, જેને લઈને લોકોમાં ભય ફેલાયો છે. ખાસ કરીને દરિયાકાંઠાના તેમજ શેત્રુંજી નદીના કાંઠાના વિસ્તારમાં અજગર વધારે પડતા જોવા મળે છે, પરંતુ જ્યારે આ અજગર ગામમાં કે શહેરમાં આવી ચડે ત્યારે લોકોમાં ફફડાટ ફેલાતો હોય છે. તેવી જ રીતે આજે મોડી રાત્રે તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક પણ મહાકાય અજગર દેખાઈ આવતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. જો કે બનાવની જાણ ફોરેસ્ટ વિભાગને થતાં તાત્કાલિક ઘટના સ્થળે આવી અને અજગરનું રેસ્ક્યુ કરાયું હતું. Bureau report Dharamshi Makwana, Samrat Samachar, Talaja.